કેમ છો અધિકારી? મજામાં? આજે આપણા હંડ્રેડ ડેઝ ઇકોનોમી પ્લાનિંગનો સાતમો દિવસ. તેની અંદર આપણે જોશું પંચવર્ષીય યોજનાઓ. કેસી નિયોગી સમિતિ દ્વારા ભલામણ કરવામાં આવી ઓગણીસો પચાસના રોજ અને આયોજન પંચની સ્થાપના થઈ. આયો પ્રથમ પંચવર્ષીય યોજના. પ્રથમ પંચવર્ષીય યોજનાનો સમયગાળો છે ઓગણીસો એકાવનથી ઓગણીસો ને છપ્પન. હેરોડ ડોમર મોડલ આધારિત પંચવર્ષીય યોજના બનાવવામાં આવી હતી. ભાખરા નાગલ, દામોદર ઘાટી, હીરાકુંડ જેવી બહુહેતુક યોજનાઓ તેમાં શરૂ કરવામાં આવી હતી. આ યોજનાનું, આ મોડલનું અન્ય નામ છે કૃષિ યોજના. તેમાં પ્રથમ પંચવર્ષીય યોજનામાં પાંચ આઈઆઈટી અને યુજીસીની સ્થાપના કરવામાં આવી હતી. પાંચ આઈઆઈટીમાં ખડગપુર છે, બોમ્બે છે, મદ્રાસ છે, કાનપુર છે, દિલ્હી જેવી આઈઆઈટીની રચના કરવામાં આવી હતી. કૃષિ, સિંચાઈ, સડક, પરિવહન અને ગ્રામીણ વિકાસ જેવી મહત્વપૂર્ણ યોજનાઓ પ્રથમ પંચવર્ષીય યોજનામાં શરૂ કરવામાં આવી હતી.